અમદાવાદની જીવાદોરી સમાન ગણાતી સાબરમતી નદીમાં ટ્રીટ કર્યા વિનાનું દૂષિત પાણી છોડવાનું અવિરતપણે હજુ પણ યથાવત છે. ગુજરાત હાઈકોર્ટની સતત ફટકાર પછી પણ પરિસ્થિતિ સુધરી નથી. દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારોમાંથી આવતું ડ્રેનેજનું પાણી સીધું નદીમાં ઠલવાઈ રહ્યું છે. દિવસે ને દિવસે નદી પ્રદૂષિત થઈ રહી છે, તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. પ્રોસેસ હાઉસમાં પાણી નિકાલનું આઉટલેટ અગાઉ સીલ કરાયું હતું, ત્યારે સવાલ એ થાય છે કે શું પ્રોસેસ હાઉસ દ્વારા ડ્રેનેજ લાઇનમાં પુનઃ ગેરકાયદેસર જોડાણ કરી દેવાયું? સાબરમતી નદી દૂષિત થવા પાછળ એએમસી જવાબદાર છે. બહેરામપુરા વોર્ડમાં ત્રણ મહિના પહેલા ત્રીસ એમએલડી સીટીપી પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો. આ દરમિયાન એએમસીએ દાવો કર્યો હતો કે હવેથી કેમિકલયુક્ત પાણી ટ્રીટ કર્યા વિના નદીમાં નહીં છોડવામાં આવે, પરંતુ આજે પણ સાબરમતી નદીમાં કેમિકલયુક્ત પાણી ટ્રીટ કર્યા વગર છોડવામાં આવી રહ્યું છે. સાબરમતી નદીમાં પ્રદૂષણ રોકવા એએમસી સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યું છે.